રાહુલજી આજે જે પ્રમાણેની બેટિંગ કરી છે, હું કોમન બધી ચેનલમાં કે બહુ નેક્સ્ટ લેવલની બેટિંગ કરી છે. એમની અંદરનો વિરેન્દ્ર સહેવાગને વિવિયન રિચાર્ડ આજે જાગી ચૂક્યો હતો અને લોકોના હૃદયમાં, કોંગ્રેસ પાર્ટીની લીડરશીપમાં, આગેવાનોમાં, કાર્યકર્તામાં, ગ્રામ્ય કક્ષાએ, તાલુકા કક્ષાએ જે બહુ વફાદાર માણસો છે, એમના દિલમાં જે પડ્યું હતું કે આ માણસ મને કોમ્પ્રોમાઇઝ લાગે છે અને કાઢે તો સારું, એ દિશામાં રાહુલજીએ વાત કરી દીધી. બહુ જરૂરી છે. ભૂતકાળમાં જે લડ્યા છો એના કરતાં ખૂબ વધારે લડો, સત્તા માટે નહીં, મંત્રી થવા, એમપી એમએલએ થવા, પાવરમાં આવી એના માટે નહીં. કોઈ પણ સફાઈ કામદારનું ગટરમાં મૃત્યુ થતું હોય તો ત્યાંથી ઇલેક્ટોરલ બેનિફિટ, ચૂંટણીનો લાભ મળશે કે કેમ, એના માટે આંદોલન ન કરો, એને ન્યાય મળે એના માટે કરો. ખેડૂતોનો ટેકાના ભાવ મળે એ કોંગ્રેસના લીધે મળે અને એના કારણે કોંગ્રેસની બે સીટ મળે એના માટે નહીં, ખરેખર ટેકાનો ભાવ મળવો જોઈએ. આજે મને લાગે છે કે ફાઇનલી એમનામાં બી પેલું શું કહેવાય, જે જમા થયેલું હતું રાહુલજીમાં ગુજરાતની પરિસ્થિતિ વિશેનું, એમનામાંથી બહાર આવ્યું. એટલે પોતે જ એક પ્રકારે અમુક સેન્સમાં ઓથોરિટી છે એ નિર્ણયો લેવામાં, કોને ઇન્કોર્પોરેટ કરવો, કોને ટાટા બાય બાય કરવું, એની અમુક પ્રકારનો પાવર એમની પાસે છે જ.